હાલો મિત્રો, કેમ છો? આપણા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ફરી એકવાર નવો બ્લોગ લઈને આવી ગયા છે. આજ પાછી સાધના કરવાના છીએ આપણે. આપણો હવન આપણો હવન થઈ ગયો ચાર.
કરવાનું ભાઈ.
આ જોઈ શકો છો, સરસ મજાનો હવન. અમારા આજે બાવા હતા. આજ એક નવા હોતન આવ્યા છે. આજે એને હોતન લેવું આપણે બ્લોગમાં. આજે આપણે સાધના થોડીક થોડીક આમ મોટી કરશું. એટલે હવે પાછું શરૂ કરી દીધું. આજ આજે આપણે આવી ગયા છે. આ નવા બાવો છે, ગિરનારનો બાવો છે આ, ગિરનારી ડુંગરાનો.
હા હા લા ભાઈ.
અને જો અહીંયા બધું થાય છે ત્યાં હવનની જારી છે ફૂલ. અને અમારી આગળ મેલી વિદ્યા થઈ જાય ચાલુ. પછી તમને બતાવવું ત્યાં સુધી આપણે બ્લોગમાં બનાવી રહ્યો છો. હા, જોવો મિત્રો, આમાં થોડીક ટાઈટ હોય ને એટલે બાવાને બહુ ટાઈટ ન લાગે. હું તો આપણે બ્લોગ તો બનાવવાની, સાધના તો બનાવવાની હોય, કામિકની સાધના હોય.
હા,
જો ફૂલ ચારી છે, આપણે ફૂલ ધૂણો જગવાની ચારી છે. એટલે બાવાને આમ ધૂણો જ હોય, મસ્ત મજાનું છે. આમ સરસ મજાનું આપણે કરી નાખીશ. જો
સલમ બલમ જોયો બાવાને, બાવા હાટુ સલમ લાવો.
આમાં અત્યારે આપણે એવું કઈ બહુ બહુ આમને ઓછી કરવાની, પણ આમાં બહુ હતું મીડિયમ લાવ્યા છે અમે સામાન. હું કામ કે બહુ એવી કરશું ને તો માણસને શું હાલત થાય એ તો કંઈ ખબર નહીં. એટલે માસા ડોયું આપણે કરવાનું હોય. આમાં જો આ બાવાતા છે ને કાયમી એક દિહારી ધૂણો જગી નાખતા. આજે એક આમાં નવા સાધુ આવ્યા ને ત્યાં જગતું નથી, કોને ખબર કંઈક લઈ ભાઈને આવ્યા છે એટલે શું હોય કોને ખબર. ને કે હમણાં બાવાતા એક ગામાં જગી નાખતા. જો આ બીજી ત્રીજી દિહારી છે તે આમાં ધૂણો છે જ, આમ જગે છે સેજ સેજ. ને આ બાવાતા કાંક લાવ્યા છે, જરીક અમથું કાંક એવું કાંક લાવ્યા છે, તે આમાં ધૂણો જગતો નથી, કોને ખબર શું શું છે. આપણે તો ગમે એમ કરીને જગવશું. આપણે છે મેલી વિદ્યા કરવાની છે એ તો કરવી જ પડશે ને આપણે. એટલે અને આપણા સાધના મેલી વિદ્યા કેવી લાગે એ કમેન્ટમાં કહી દેજો મિત્રો, એ તો ભૂલતા જ નહીં, તમારી હાહુના હમ છે. કમેન્ટમાં તો કહેતા જ રહેજો. બાવા એવું હોત ને બોલે હો તમે તારે, આપણે જરીએ ઉપરથી કરવાની થતી નથી. કમેન્ટ નહીં કરો તો તમારી ઉપર મેલી વિદ્યા થાય એવું અમે ટ્રાય કરશું, થોડી થોડી કરશું તો ખરા જ તે. કમેન્ટ નહીં કરો તો એવું તો થાય. એટલે જો આમાં ધૂણો થોડો થોડો જગે છે. હવે અહીં એક વર્ષ જરીક કરવું છે, એમ કરતો કરતો અડી ન જાવ, નકર મારો ધૂણો જગી જાય આપણો.
મજા બાવતા થોડીક ટાઈટ ઘરી ગઈ છે. બત્તી કઈ કરી, બત્તી બંધ કરી નાખો બાવતા, બત્તી બંધ કરી નાખો, નકા કે મળશે ધૂણું અહીંયા.
બધી નો ભાઈ
કાલ વિદ્યા થાય, કાલ બાવતા તમે નહીં આવો તમારી ઉપર કાંક કરશું.
ધૂણવાન થોડી હોય.
બંધ કરી નાખો એ રીતે. અને આ વિડીયોમાં કમેન્ટ તો કરજો, નકર હાહુ ના હમ છે રેડી ને બધાય મારા મિત્રોને.
હમણાં આશીર્વાદ હમ છે હાહુ ના હું.
હાલો મિત્રો, આપણો ધૂણો છે તે જગી ગયો છે અને આ જે લાકડું નાખ્યું છે એ જગે છે. આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દઈએ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણો ધૂણો હવે જગી ગયો સાવ. હવે આમાં થોડીક વાર છે, અમે હતું ચાર કરી લઈએ. આમાં તો સામગ્રી છે ને, પણ એ નહીં બતાવું તમને. એ વસ્તુ બહુ એવી છે આમ કિંમતી, એટલે એ વસ્તુ તમને બતાવી નહીં શકું. તો આપણો વીડિયો તો જોઈજો મેલી વિદ્યાનો. લાઈક કમેન્ટ શેર કરવાનું ન ભૂલતા. મહાદેવ. ઇન્સ્ટામાં જઈને આપણે ફોલો કરજો. ઇન્સ્ટામાં આપણે માતાજીના વીડિયો મેકીશું. બાબા તમે થોડાક ઓલપા આવી જાવ તો ત્યાંથી થોડોક પવન આવે ને તો આપણો ધૂણો વધુ જગે. ઊભા થઈ જાવ ને. હાલો મિત્રો, બાવાતા કંઈ કંઈ બતા નહીં એટલે આપણે એને કંઈ કહેવા થતું ન થાય. આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે હજુ સામાનને એવું કરી લઈએ. મહાદેવ, જય સ્વામી. તો તમે જોઈ શકો છો આપણે આજ આ હતું હું તમને કહેતો એ બધું આવી ગયું છે આપણે સામગ્રી. જા આ બાવાતા નવીન આવ્યા છે, થોડાક આમ મૂંઝાઈને બેસી ગયા છે, એને આમ થોડીક બીક લાગે એટલે એ કાંઈ બ્લોગમાં આવતા નથી બાવાતા, તો થોડીક આમાં એમ કરશે.
બોલો
જો મિત્રો, અમારી એક બાવાતા વૈયા ગયા છે, એને ફોન આવ્યો તે. આ પછી આ બાવાતા છે ને થોડોક આમ ઓલું આમ વિમલ લેવું ખાય છે, ગુટકા કહેવાય ને આને, એ ખાય છે. એ બાવાતા બહુ ગદ્દારી કરે. અને જો આમાં સામાન અને પધરાવાનું નહીં, અને ખાલી અહીંયા મેકી રાખવાનું મંત્ર હાથું.
બતાડો.
જો મિત્રો, આ મેલી વિદ્યાનું આ જે ઓલા હતા ને એવડા એ છે પગ મેકમાં ઘરી જાય હંધું તારી.
હા,
બાવાતાને થોડોક દારો દેવો પડે. હું એ થોડાક ભોળા છે ને એટલે. જો આને કાંઈ આમાં નાખવા નથી હવનમાં, ધૂણામાં. સોરી મિત્રો, હવન કહેવાય ગયું, ધૂણો કહેવાનું હતું. એવું ચાલ્યા કરે. બાવા થોડાક નાના છે ને એટલે થોડોક ટપો પડે નહીં. ના મિત્રો, અમારો એક બાવા તો આવે છે, એ ગાડી લઈને આવે. એ થોડાક પૈસાવાળા છે એટલે એ ગાડીઓ લઈને આવે. જો જો બે બાબા હતા એને વૈયા ગયા, એ અમારી પાસે ન બેઠા. હવે
બીજે
બાવા તમે સંભળાક કરતા નાખો, તમે થોડાક ભૂંડા લાગો છો.
એવું થાય છે.
જો આ બાવા થોડીક ગુટકા ખાય છે.
આગળ ઘેરા જોઈએ તો.
બાવા તો આવ્યા જ ગાડી લઈને, થોડાક પૈસાવાળા છે ને એમાં એ મેલી વિદ્યામાં થોડીક પૈસા જોઈએ. હું આમાં આ બ્લડ થઈ ગયું હું કેમ? સોરી મિત્રો,
કોઈ મામા
સારો મિત્રો, આપણી મેલી વિદ્યા થોડી કમ્પ્લીટ થઈ ગઈ છે.
તારી ઉપર.
થોડીક વાર છે એટલે આપણે આ બ્લોગ એન્ડ કરી નાખીશું. પછી ફરી વખત એવા નવા નવા બ્લોગમાં આવીશું. ત્યાં સુધી આપણે બ્લોગમાં ઘડીક બનાવી દેજો.
તો આમાં બાવા તે કંઈક નાખ્યું છે. આ જો આ આ સાધનાનું થોડુંક એક વસ્તુ છે ને, એ આમાં નાખવાનું ભૂલી ગયા હતા, એટલે પાછું ચાલુ કરી જોઈ નાખે છે, એ બધું કરે છે, જોઈ શકો છો. એ સામગ્રી નાખી દીધી. હવે અમારો આ જે ધૂણો હતો એ અખંડ થઈ ગયો છે. હા, અખંડ નહીં, આમ અમારે મેલી વિદ્યા પૂરતી. હવે આ મેકી દીધા આમ સાઈડમાં, ધૂણો થઈ ગયો પૂરો. હવે આપણે મળશું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી મહાદેવ, જય સાવનમાં. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કમેન્ટ, શેર કરજો. મહાદેવ. કોમેન્ટ કરવાનું કોઈ ન ભૂલતા.